એક વખત શ્રીહરિ સત્સંગ વિચરણ કરતા સંતો ભક્તોના સંઘ સાથે ગામ કોટડા પધાર્યા હતા. ત્યાં એક વણિક ભક્ત હતા. એમણે શ્રીહરિને અરજ કરી કે પ્રભુ, આજ આપ પધાર્યા અને તમારી સાથે સૌ સંતો ભક્તો પધાર્યા છે, તો મનમાં સૌને જમાડવાનો સંકલ્પ છે. શ્રીહરિએ રાજી થઈને હા કહેતા શીરાપુરી વગેરેની રસોઈઓ થઈ. શ્રીહરિ સભામાંથી ઉઠ્યા. ફળિયામાં સંતોની પંક્તિ થઈ એટલે શ્રીહરિ ભેટ વાળીને સૌ સંતોને પીરસવા પધાર્યા. શ્રીહરિ શીરો લઈને પંગતમાં 5 વખત ફેર્યા, પણ કોઈ સંતોએ પત્તરમાં શીરો જમવા લીધો નહીં. શ્રીહરિએ કહ્યું કે મહાપુરુષો, જમજો. ત્યારે સંતો કહે કે મહારાજ, અમે પૂર્ણ થયા છીએ. ત્યારે મહારાજ પોતાના ઉતારે જવા તૈયાર થતી વખતે રસોઈયા ભક્તોને કહે કે હવે તમે ખીચડી પીરસો. ત્યારે ભક્તોએ પંગતમાં સૌને ખીચડી પીરસી એટલે સંતોએ ખીચડી પત્તરમાં લીધીને જમ્યા. આ જોઈ મહારાજ સર્વે સંતો પ્રત્યે બોલ્યા કે સૌ કહેતા હતા કે જમીને પૂર્ણ થયા છીએ ને ખીચડી કેમ લીધી, માટે વર્તમાન ચૂક્યા. સૌ જમીને ઉતારે આવ્યા. ત્યારે સર્વે સંતો શ્રીહરિને પગે લાગીને સન્મુખ બેઠા. ત્યારે કેવલ્યાનંદ સ્વામી હાથ જોડીને બોલ્યા કે મહારાજ, તમે કહો તો આંકડા ખાઈને જીવીએ, તમે કહો તો લીમડો પીને રહીએ ને કહો તો રાખ પીને રહીએ, પણ આ શીરો તો અમ સાધુને કેમ જમાય? આ સાંભળીને શ્રીહરિ હસતા હસતા મૂળજી બ્રહ્મચારીને કહે કે હવે તો રોજ શીરો જ બનાવજો. ત્યારે બાજુમાં બેઠેલ શ્રીહરિના પરમ સખા એવા બ્રહ્મમુનિ કહે કે મહારાજ, જો અમને કલ્યાણનો ખપ હશે તો શીરો ખાઈને પણ જીવીશું. આ સાંભળીને સૌ સભામાં હસ્યા. પછી શ્રીજી મહારાજે પોતે ભક્તનો ભાવ જાણીને જમ્યા. જમીને ચડું કરીને મુખવાસ લીધો. બીજે દિવસ સૌ સંતો ભક્તો સાથે શ્રીહરિ બાજુના ગામ નડાળા પધાર્યા. ત્યાં સૌ સંતો ભક્તો ભેગા થયા ને પરસ્પર વાતચીત કરતા કહે કે કાલે મહારાજે આપણને કહ્યું કે તમે નિસ્વાદી વર્તમાન ચૂક્યા છો એમ કહ્યું હતું, એટલે આપણે મહારાજને પૂછીને પ્રાયશ્ચિત કરીએ તો સારું. પણ આમાંથી કોઈ સાધુ પૂછવા સારું ઊભા ન થયા. થોડી વારમાં આજ્ઞાની મૂરતસમા આત્માનંદ સ્વામી ઊભા થયા અને શ્રીજી મહારાજને હાથ જોડીને પૂછવા લાગ્યા કે હે મહારાજ, કાલે તમે કહ્યું જે તમે સર્વે નિસ્વાદી વર્તમાન ચૂક્યા છો એમ કહ્યું હતું, માટે હવે તમે જે કહો તે પ્રાયશ્ચિત કરીએ. ત્યારે મહારાજ હસ્યા બોલ્યા કે અમે કહ્યું ત્યારે જ ચૂક્યા, નહીતર તો ચૂક્યા નથી ને? માટે સૌ અંતરમાં વિચારો.
પછી આત્માનંદ સ્વામી વિચારીને કહે જે અમે તો નથી ચૂક્યા, કેમ જે તમે ખુદ શીરો પીરસો, પણ અમે તો ખીચડી લીધી એટલે વર્તમાન નથી ચૂક્યા હો. શ્રી હરિ આત્માનંદ સ્વામી ઉપર ઘણા રાજી થયા અને બાથમાં ઘાલીને ભેટીને મળ્યા. માથે બે હાથ મેલીને સૌ વચ્ચે બોલ્યા જે આત્માનંદ સ્વામી પોતે વર્તમાન ચૂક્યા નથી, છતાં પ્રાયશ્ચિત માંગવા અમારી પાસે આવ્યા છે. એમને આજ્ઞા પાલનનું ઘણું તાન છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સંત આખ્યાન ભાગ 1માંથી.